ફાર્મ ધરાવે છે જે નિયમ વિરુદ્ધનું બાંધકામ પણ ત્યાં ધરાવે છે અને આ બાંધકામની રજૂઆત કરવા માટે અને આ ન્યારી ડેમના સ્કેચમેન્ટ એરિયામાં આ મકાન બાંધી શકાય કે કેમ આ ફાર્મ હાઉસ બનાવી શકાય કે કેમ એ કેને અમે નિયમ મુજબ એમની સામે પગલા લેવા માટે અહીંયા રાજકોટ કલેક્ટર શ્રીને રજૂઆત કરવા આવ્યા છે અને અમે લેખિતમાં પણ અમને ફરિયાદ આપી છે આજ અમારા દિગ્વિજયસિંહ જાડેજા સાહેબ

અને બીજા અમે દર્શક મિત્રો અહીંયા રાજકોટમાં આવ્યા છીએ આજે અમે અહીંયા રજીસ્ટ્રારશ્રી સ્ટેમ્પને અમે વિનંતી કરવાના છીએ કે આ દિગ્વિજયસિંહ જાડેજાના પરિવારની નામે ચાલતી આ રાજકોટની અંદર કેટલી મિલકતો છે એ મિલકતોમાં પણ મારે ધ્યાનમાં ઘણું બધું આવ્યું છે અહીંયા એમની આ સભ્યની ફ્રેન્ચાઇઝી સ્વામિનારાયણ મંદિરની સામે બી છે ત્યાં આજુબાજુમાં દુકાનો પણ ખૂબ ભારે આપી છે કે જેની કિંમતો કરોડો રૂપિયામાં થાય છે એના સિવાય એમની કિડી સ્કૂલ છે એમના દીકરાનો અહીંયા દીરા નામનો સ્ટુડિયો છે આ તમે જોયો છે સ્ટુડિયો એ ખરેખર સ્ટુડિયો જોવાની જરૂર છે અને આ સ્ટુડિયોમાં શું ચાલે છે ને એની પણ આપ પત્રકાર મિત્રોનો હું વિનંતી કરું છું કે આની તપાસ કરો અને અમે લોકો આજ કલેક્ટર શ્રીની સામે જ્યાં સુધી જ્યાં સુધી પગલા નહીં લેવામાં આવે ત્યાં સુધી અમે સતત રજૂઆત કરતા રહેશું અને લોકોને જાગૃત કરતા રહેશું એમાં આપ બધા મીડિયાના ભાઈઓ આપ બધાને મારી વિનંતી કે એમાં અમે જો સાચા હોઈએ અને અમે અમારી સાઈડે બરાબર હોઈએ તો આપ અમને સાથ અને સહકાર આપજો વિનંતી